ધર્મો રક્ષતિ રક્ષિતઃ. જય શ્રી સ્વામિનારાયણ. ભક્તો, આ મૂળ ઉદ્ધવ શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયની વૈદિક શાસ્ત્રોક્ત સત્ય સિદ્ધાંત આ વાતને કૃપા કરીને સંપૂર્ણ સાંભળશો અને બીજા ભક્તો પાસે પણ સંપૂર્ણ સંભળાવશો. ભગવાન શ્રી સ્વામિનારાયણે સંવત અઢારસો અઠ્ઠાવનના માગસર વદી સફલા એકાદશીના દિવસે ફરેણી ધામમાં સ્વામિનારાયણ ષડક્ષરી વૈદિક અખંડ મહામંત્ર જ્યારે ઘોષિત કર્યો હતો ત્યારે શ્રી ગુણાતીતાનંદ સ્વામી હાજર પણ ન હતા. મહામંત્ર ઘોષિત થયા બાદ જ ગુણાતીતાનંદ સ્વામીની એન્ટ્રી સત્સંગમાં આઠ વર્ષ પછી જ થઈ હતી. અને જ્યારે ગઢપુરમાં અક્ષર ઓરડીમાં શ્રી સ્વામિનારાયણ ભગવાનની સ્વધામ ગમનની છેલ્લી મિટિંગ કરવામાં આવી હતી, એ અક્ષર ઓરડીની છેલ્લી મિટિંગમાં માત્ર ને માત્ર આ ચાર સંતો જ હાજર હતા. આ ચાર સંતોની જ ઉપસ્થિતિ હતી. નંબર એક શ્રી ગોપાળાનંદ સ્વામી, નંબર બે શ્રી નિત્યાનંદ સ્વામી, નંબર ત્રણ શ્રી ભજવાનંદ સ્વામી અને નંબર ચાર શ્રી સુખાનંદ સ્વામી. આ ચાર નંદ સંતો જ હાજર હતા. આમનો ઉલ્લેખ શ્રી સત્સંગી જીવન ગ્રંથ અધ્યાય અડસઠ પ્રકરણ પાંચ અને શ્લોક નંબર એકસઠમાં ઉલ્લેખ કરેલ છે. બીજું કે મૂળ ઉદ્ધવ શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયના આ ઓરિજિનલ શાસ્ત્રો ગ્રંથોમાં જેવા કે શિક્ષાપત્રી, વચનામૃત, શ્રી સત્સંગી જીવન ગ્રંથ, શ્રી ભક્ત ચિંતામણી ગ્રંથ, શ્રી પુરુષોત્તમ પ્રકાશ ગ્રંથ અને શ્રી દેશ વિભાગનો લેખ ગ્રંથ, આ શાસ્ત્રો ગ્રંથોમાં શ્રી ગુણાતીતાનંદ સ્વામીના નામનો ઉલ્લેખ જ નથી. માટે સ્વામિનારાયણના નામે બંધ આડંબર પાખંડ દંભ ચલાવનારી આ કપોળ કલ્પિત અવૈદિક આ વિમુખ સંસ્થાઓ સમાધિના બહાને અને શ્રી ગુણાતીતાનંદ સ્વામીને ટાર્ગેટ કરીને શ્રી ગુણાતીતાનંદ સ્વામીની ઓથ લઈને સ્વામિનારાયણના નામનો ઉપયોગ કરીને સ્વામિનારાયણ નામે બંધ ચલાવનારી આ અવૈદિક ફેક વિમુખ સંસ્થાઓ છે. બોચાસણ અક્ષર પુરુષોત્તમ, હરિધામ સોખડા, મુક્ત જીવન મણિનગર, મુક્ત જીવન કુમકુમ, અબજી બાપા વાસણા, અનુપમ મિશન, ગુણાતીત જ્યોત, ગુણાતીત સમાજ, યોગી ડિવાઇન સોસાયટી, પ્રગટ પુરુષોત્તમ અને જે એ પી એસ વગેરે આ ફેક અવૈદિક વિમુખ સંસ્થાઓ છે જે સ્વામિનારાયણના નામે બંધ ચલાવી રહ્યા છે. આ વિમુખ કંપનીઓને સ્વામિનારાયણ નામે બંધ ચલાવવા માટે, સ્વામિનારાયણના નામે ચરી ખાવા માટે, સ્વામિનારાયણના નામે આ વિમુખ કંપનીઓ પોતપોતાના પ્રાઇવેટ વ્યક્તિઓના કપોળ કલ્પિત મનગઢિત ફેક ફ્રોડ અવૈદિક સિદ્ધાંતોથી સમાધિના બંધથી સમાધિના બહાને પોતપોતાની સંસ્થાઓ ચલાવીને જગતને સમાજને સરેઆમ બિંદાસ છેતરી જ રહ્યા છે.
શ્રી સ્વામિનારાયણ ભગવાને શ્રી હરિચરિત્રામૃત સાગર ગ્રંથમાં પૂર ઓગણીસમું તરંગ ચાલીસમાં સ્પષ્ટ કહ્યું છે કે અમે આ મૃત્યુલોકમાં જ્યાં સુધી અમે રહેશું ત્યાં સુધી જ સમાધિ સત્ય રહેશે. શ્રી આધારાનંદ સ્વામી એમ કહે છે કે પ્રગટ હરિ વિના સમાધિ થાય જ નહીં. લોક દેખાડવા સારું સમાધિ કરાવે તો તે દંભ જાણશો. દંભીઓ ઓળખાયા વિના રહે જ નહીં. માટે આ વિમુખો સમાધિના બંડથી, સમાધિના ઢોંગથી, સમાધિના નાટકથી સ્વામિનારાયણના નામે બંડ ચલાવીને સ્વામિનારાયણના નામે પોતપોતાની દુકાનો ચલાવી રહ્યા છે અને લોકોના મોક્ષ સાથે ચેડા કરી રહ્યા છે. માટે આ વિમુખો સમાધિના બંડથી સમાજને, લોકોને જેટલા છેતરશે અને લોકોના મોક્ષ સાથે જેટલા ચેડા કરશે એ ઘોર પાપોનું મીટર આ વિમુખો ઉપર રાત ને દિવસ ફરતું જ રહેશે. યાદ રાખો, સ્વામિનારાયણ ષડક્ષરી અખંડ વૈદિક મહામંત્ર એટલે માત્ર ને માત્ર એક શ્રી સ્વામિનારાયણ ભગવાનના સિંગલ નામનો જ એકમાત્ર આ ષડક્ષરી અખંડ વૈદિક મહામંત્ર છે. સ્વામી ચાસો નારાયણ ઇતિ સ્વામિનારાયણ. આ વિમુખ મઢીઓ આ રીતે સ્વામિનારાયણ ષડક્ષરી અખંડ વૈદિક મહામંત્રને ખંડિત કરીને આ રીતે સ્વામિનારાયણ ષડક્ષરી અખંડ મહામંત્રની હત્યા આ વિમુખ મઢીઓ કરી રહ્યા છે અને સમાજ પાસે, જગત પાસે આ રીતે અખંડ મહામંત્રની હત્યા કરાવી રહ્યા છે. સ્વામી અને નારાયણ, ગુણાતીતાનંદ સ્વામી અને શ્રીજી મહારાજ, સ્વામી અને શ્રીજી, અક્ષર અને પુરુષોત્તમ, સ્વામી અને સેવક, આવી રીતે આ વિમુખ મઢીઓ સ્વામિનારાયણ ષડક્ષરી અખંડ વૈદિક મહામંત્રના બે ભાગ કરીને ષડક્ષરી અખંડ મહામંત્રને ખંડિત કરી સ્વામિનારાયણ ષડક્ષરી અખંડ મહામંત્રની હત્યા આ વિમુખ મઢીઓ કરી રહ્યા છે. આ છે સ્વામિનારાયણ ષડક્ષરી અખંડ વૈદિક મહામંત્ર છે, જે માત્ર સ્વામિનારાયણ ભગવાન માટે એક માટે જ છે. સર્વે નારાયણના સ્વામી એવા સ્વામિનારાયણ ભગવાન છે, સર્વેના સ્વામી છે એવા નારાયણ સ્વામિનારાયણ ભગવાન છે. અક્ષરથી પર પુરુષોત્તમ, જેમણે ધર્યું મનુષ્ય દેહ, એવા શ્રી સ્વામિનારાયણ ભગવાન છે. સ્વામી ચાસો નારાયણ ઇતિ સ્વામિનારાયણ. સ્વામિનારાયણ જ સ્વયં સર્વેના સ્વામી છે. સ્વામિનારાયણ જ સ્વયં સર્વે નારાયણના નારાયણ છે. સ્વામિનારાયણ જ સ્વયં સર્વે નારાયણના સ્વામી છે. સ્વામી એવા નારાયણ, બસ આ જ સ્વામિનારાયણ ષડક્ષરી અખંડ વૈદિક મહામંત્ર છે.
સ્વામિનારાયણ ષડક્ષરી અખંડ વૈદિક મહામંત્રને ખંડિત કરીને બે ભાગ સ્વામી અને નારાયણ કરીને સ્વામિનારાયણ ષડક્ષરી અખંડ વૈદિક મહામંત્રની હત્યા કરવાનું આ ઘોર પાપ આ વિમુખ મઢીઓ કરી રહ્યા છે. અને સ્વામિનારાયણ ષડક્ષરી અખંડ વૈદિક મહામંત્રને ખંડિત કરી અખંડ મહામંત્રની હત્યા કરવાનું એ પાપ આ જગત પાસે, આ લોકો પાસે, આ સમાજ પાસે એ પાપ આ વિમુખ મઢીઓ કરાવી રહ્યા છે. આ ષડક્ષરી અખંડ વૈદિક મહામંત્રને ખંડિત કરી સ્વામી અને નારાયણ કરીને અખંડ મહામંત્રની હત્યા કરવાનું પાપ આ વિમુખ મઢીઓ જેટલી વાર કરશે અને આ વિમુખ મઢીઓ લોકો પાસે, સમાજ પાસે, જગત પાસે આ અખંડ મહામંત્રને ખંડિત કરી હત્યા કરવાનું પાપ કરાવશે, એ ઘોર પાપો કર્યાનું પાપોનું મીટર આ અવૈદિક વિમુખ મઢીઓ ઉપર રાતને દિવસ ફરી જ રહ્યું છે. સ્વામિનારાયણ ષડક્ષરી અખંડ વૈદિક મહામંત્રને ખંડિત કરી હત્યા કર્યાના પાપોનું મીટર, સમાધિના બંધ પાખંડના પાપોનું મીટર અને લોકોના મોક્ષ સાથે ચેડા કરવાના પાપોનું મીટર, આ તમામ ઘોર પાપો કર્યાનું મીટર રાત ને દિવસ સતત આ અવૈદિક ફેક વિમુખ મઢીઓ ઉપર ફરી જ રહ્યું છે. માટે આ ઘોર પાપો કર્યાના ફરતા મીટરથી આ અવૈદિક ફેક વિમુખ મઢીઓ ક્યારેય પણ બચી શકશે જ નહીં અને આ ઘોર પાપોના ફરતા મીટરથી આ અવૈદિક ફેક વિમુખ મઢીઓ ક્યારેય પણ છટકી શકશે જ નહીં અને આ ઘોર પાપોના ફરતા મીટરથી ક્યારેય પણ આ અવૈદિક ફેક વિમુખ મઢીઓની મુક્તિ થઈ શકશે જ નહીં. વચનામૃત વતળ અઢારમાં ઉદ્ધવ શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયની વૈદિક રીત અવશ્ય જાણવાની આજ્ઞા શ્રી સ્વામિનારાયણ ભગવાનની છે. એ આજ્ઞાથી મુખ ફેરવનારી આ વિમુખ મઢીઓ છે. મૂળ ઉદ્ધવ શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયના વૈદિક વેલિડ ઓરિજિનલ શાસ્ત્રો ગ્રંથોથી મુખ ફેરવીને ઓરિજિનલ શાસ્ત્રો ગ્રંથોથી વિરુદ્ધ વર્તી રહ્યા છે આ તમામ વિમુખ કંપનીઓ. આ અવૈદિક વિમુખ મઢીઓ મૂળ ઉદ્ધવ શ્રી સ્વામિનારાયણ વૈદિક સંપ્રદાયને, ધર્મને, શાસ્ત્રોને, ધર્મશાસ્ત્રો પ્રદૂષિત કરી રહ્યા છે.
અને સમાજ પાસે, જગત પાસે, લોકો પાસે મૂળ ઉદ્ધવ શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયના ધર્મે સહિત ભક્તિના ધર્મશાસ્ત્રો પ્રદૂષિત કરવાનું પાપ આ વિમુખ મઢીઓ કરાવી રહ્યા છે. અને સનાતન હિન્દુ ધર્મના વૈદિક શાસ્ત્રોને ધર્મશાસ્ત્રો પ્રદૂષિત કરવાનું પાપ આ અવૈદિક વિમુખ મઢીઓ કરી રહ્યા છે. અને જગત પાસે, સમાજ પાસે, લોકો પાસે સનાતન હિન્દુ ધર્મના વૈદિક શાસ્ત્રોને ધર્મશાસ્ત્રો પ્રદૂષિત કરવાનું પાપ આ અવૈદિક વિમુખ મઢીઓ કરાવી રહ્યા છે. સ્વામિનારાયણના નામે બંધ ચલાવનારી અવૈદિક ફેક આ વિમુખ મઢીઓ સ્વામિનારાયણ સંપ્રદાયના જ નથી એમ જાણશો અને સ્વામિનારાયણના જ નથી એમ જાણશો. સ્વામિનારાયણના નામે બંધ ચલાવનારી આ અવૈદિક વિમુખ મઢીઓ ધર્મના નામે પાખંડ અધર્મ ચલાવનારી આ અવૈદિક વિમુખ મઢીઓનું બંધ પાખંડ ઉઘાડું પાડવું એ જ ધર્મ છે અને આવા પાખંડીઓનું બંધ પાખંડ ઢાંકવું એ જ અધર્મ છે. સ્વામિનારાયણ નામે બંધ ચલાવનારી અવૈદિક ફેક આ વિમુખ સંસ્થાઓ તમામ શ્રી સ્વામિનારાયણ ભગવાનના વેરીઓ છે, શત્રુઓ છે, દ્વેષીઓ છે, વચનદ્રોહીઓ છે અને ગુરુદ્રોહીઓ છે એમ જાણશો. અસ્તુ. શ્રી ધર્મભક્તિ શ્રી હરિકૃષ્ણ મહારાજની જય, શ્રી લક્ષ્મીનારાયણ દેવની જય, શ્રી નરનારાયણ દેવની જય, શ્રી છપૈયાવાસી શ્રી ઘનશ્યામ મહારાજની જય, શ્રી સનાતન ધર્મની જય. ભક્તો, મારા મોઢાની સર્જરી અગિયાર વર્ષ પહેલાં કરેલ હોવાથી મારા શબ્દો બરોબર આપને ન સમજાયા હોય તો તે બદલ આપ મને ક્ષમા કરશો જી. ધર્મકુળને આશ્રિત હિતેશસિંહ વાળાના જય શ્રી સ્વામિનારાયણ. ધન્યવાદ.